Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને અને જય દ્વારકાધીશ. તો પહેલાં તો તમને બધાને ક્વેશ્ચન હશે કે એટલા દિવસથી વિડીયો કેમ નહોતા આવતા, તો એનું રીઝન એ છે કે હમણાં તો ઘણા બધા સમયથી મારી કોલેજમાં નેશનલ કોન્ફરન્સ હતી, તો નેશનલ કોન્ફરન્સમાં આટલું બધું કામ હતું કે વિડીયોનો કોઈ ટાઈમ રહેતો જ ન હતો. અને હમણાં જ રિસન્ટલી શું કહેવાય કે તમે બધા ઇન્સ્ટાગ્રામમાં અને બધી જગ્યાએ જોયું જ હશે, યુટ્યુબમાં શેર કરવાનો હજી સુધી ટાઈમ જ નહોતો મળ્યો કે યુટ્યુબમાં અમે લોકો શેર કરીએ. મયુરે શોર્ટ વિડીયો મૂક્યો હતો, પણ આ ફૂલ વિડીયોમાં એ ટાઈમ જ નથી રહ્યો કે એ વસ્તુ કહીએ તો એના થોડાક ડોક્યુમેન્ટેશનમાં હતા અને થોડાક વ્યસ્ત હતા, એટલા માટે વિડીયો ન બનાવી શક્યા. પણ હવેથી પાછા રેગ્યુલર વિડીયો છે ચાલુ થઈ જશે. અને એ વાત એવી હતી કે રિસન્ટલી જ, એટલે કે થોડા દિવસો પહેલાં જ મારું પીએચડી છે એ કમ્પ્લીટ થયું છે. એટલે કે આમ જોવા જઈએ તો એક સપનું પૂરું થયું છે. તો એ જે વાત છે બધાને મારે તમારી સાથે શેર કરવી છે કે કઈ રીતની મારી આખી જર્ની હતી પીએચડીમાં અને કેવો સપોર્ટ હતો બધાનો ત્યારે હું આ કરી શકી. ઇન્સ્ટાગ્રામમાં ઘણું વાયરલ થઈ હતી એ પોસ્ટ કે આહિર સમાજની દીકરી પીએચડી કમ્પ્લીટ કર્યું, તો મારા માટે એક બહુ મોટી પ્રાઉડની મુમેન્ટ છે, કારણ કે ઇઝી નથી બધી વસ્તુઓ સાથે ભણતા રહેવું. કારણ કે આજે મારા મેરેજને ચાર વર્ષ પૂરા થયા છે, તો મેરેજ થયા પછી તમારે જોબ કરવી, એની સાથે સાથે સ્ટડી કરવું અને એની સાથે સાથે આ યુટ્યુબ ચેનલને ઇન્સ્ટાગ્રામને આ બધી વસ્તુઓ મેનેજ કરવી બહુ ડિફિકલ્ટ છે, ઇઝી નથી. તમે બધા પણ જોતા જ હશો. પણ શું કહેવાય કે બધા એ ક્વેશ્ચન પૂછતા હોય ત્યારે મારો આન્સર એક જ હોય કે આ પોસિબલ બન્યું છે મારા ફેમિલીના સપોર્ટના કારણે, બંને ફેમિલીના સપોર્ટના કારણે આજે મારું આ ડ્રીમ પૂરું થયું છે. તો ફાઇનલી હવે એ કહેતા બહુ આમ એકદમ ઇમોશનલ ફીલ થાય અને પ્રાઉડ પણ ફીલ થાય કે જે સપનું જોયું હતું આજથી ચાર વર્ષ પહેલાં કે પીએચડી કરવું છે, એક ડિગ્રી મેળવવી છે, કે નાનપણથી જ મને ભણવાનો એટલો શોખ હતો અને ઘણા બધા સપનાઓ પણ હતા. બીએસસી કરતી હતી ત્યારથી જ એવું હતું કે ભાઈ આપણે એટલીસ્ટ બહુ સારી પોઝિશન ઉપર જોબ કરવી છે, પણ સમય પ્રમાણે થોડુંક ડિફિકલ્ટ હતું. પણ આ એક સપનું પૂરું કરવાની ઈચ્છા પહેલેથી હતી કે નામની આગળ આપણે ડૉક્ટર લગાડી. તો આજે એકદમ પ્રાઉડલી કહેવાનું મન થાય છે કે હવે બંસી નંદાણીયાને બદલે હું મારી દરેક જગ્યાએ ડૉક્ટર બંસી નંદાણીયા, અને બહુ મોટી વાત છે મારા માટે અને મારા ફેમિલી માટે. મારા કરતાં તો મારા ફેમિલી મેમ્બર્સને વધારે પ્રાઉડ છે આ વાતનો કે મારું પીએચડી પૂરું થયું અને ફાઇનલી ડૉક્ટર છે એ લાગ્યું છે. તો બહુ ડિફિકલ્ટ હતું, એટલું ઇઝી પણ નહોતું મારા માટે, કારણ કે મને યાદ છે આજે પણ કે જ્યારે મારે પીએચડીની મેં શરૂઆત કરી ત્યારે શરૂઆતમાં જ્યારે મારા મેરેજ થયા ત્યારે જ બસ ઓલમોસ્ટ પહેલું સેમેસ્ટર હતું પીએચડીનું. તો સસરાના ઘરે જાતા વેત જ એક મતલબ ડિફિકલ્ટ થઈ જાય તમારા માટે કે ભાઈ બધી વસ્તુઓ મેનેજ કરવી, એના મારે બધા પ્રેઝન્ટેશન બનાવવા, પ્રેઝન્ટેશન આપવા માટે કોન્ફરન્સ અટેન્ડ કરવી, આ બધી વસ્તુઓ. પણ એ થઈ શક્યું હોય તો ફેમિલીના સપોર્ટના કારણે અને સ્પેશિયલી મયુરના સપોર્ટના કારણે, કારણ કે એણે હંમેશા સપોર્ટ કર્યો છે અને એવું કીધું છે કે નહીં, તું તારું સપનું પૂરું કરીશ, હું તારી સાથે જ છું. તો મને હજી પણ યાદ છે કે મારું પહેલું જ્યારે આરએસી હતું ત્યારે અમારા લગત લગ્નને હજી છ સાત દિવસ થયા હતા અને મારું આરએસી હતું, અમારા લોકોને એક જગ્યાએ જમવા જવાનું હતું અને કોઈ વાતે ત્યારે તો એ પણ નહોતું સમજાતું કે પીએચડીમાં શું હોય, કઈ રીતે કરવાનું હોય, બસ એમને જમ્પ લગાવી દીધો હતો. એટલા માટે એ ટાઈમે મને હજી યાદ છે કે હું રોઈ હતી કે મારે નથી કરવું પીએચડી, પપ્પાના ઘરે ત્યાં, કારણ કે બહુ ડિફિકલ્ટ છે બધી વસ્તુઓ મેનેજ કરવી, ઇઝી મતલબ ઇઝી નથી. તો એ દિવસ હજી પણ મને યાદ છે અને તે દિવસે બંને ફેમિલીનો એટલો સપોર્ટ પણ મને હજી યાદ છે કે બધાએ કીધું કે એવું ન હોય, અત્યારે થોડુંક બધું ભેગું થયું છે એટલે એવું લાગે છે, પણ તું કન્ટિન્યુ કર. તો thank you બધાને એટલો સપોર્ટ કરવા માટે, મારી આખી ફેમિલીને અને સ્પેશિયલી પપ્પાને, કારણ કે પપ્પાએ આટલા ભણાવ્યા ત્યારે આજે આ સ્ટેજ ઉપર છીએ અને ઘણું બધું અચીવ કરી શકીએ છીએ એ એમના સપોર્ટના કારણે. મેં એક શોર્ટ વિડીયો તો ફટાફટ ત્યારે ટાઈમ નહોતો તો એ બનાવી જ નાખ્યું તો પપ્પા માટે કે એમને સપોર્ટ કર્યો છે અને એમણે પ્રાઉડ મોમેન્ટ છે, એમના માટે પણ એક ગર્વની વાત છે કે મારું પીએચડી છે એ કમ્પ્લીટ થઈ ગયું છે. તો thank you પપ્પા અને thank you મારા આખા ફેમિલીને. મને હજી યાદ છે કે મને શું કહેવાય કે મારો પહેલો પ્રોજેક્ટ નહોતો સમજાતો ત્યારે મારા નણંદ કલી દીદી એણે પણ મને હેલ્પ કરી હતી કે લાવ હું તારું કામ કરી દઉં. તો એ બધા દિવસો બહુ ડિફિકલ્ટ દિવસો હતા, જ્યારે જ્યારે પ્રેઝન્ટેશન હોય, બધી વસ્તુઓ મેનેજ કરવી, અહીંયા હોય ત્યારે હું બે દિવસ માટે કન્ટિન્યુ એનું કામ કરું ત્યારે મારું પ્રેઝન્ટેશન છે એ હું આપી શકું. તો એ બધી વસ્તુઓ જોબ કરતાં કરતાં મેનેજ કરવું, એટલે આ બધામાં બધાએ મારો બહુ સાથ આપ્યો છે અને ફાઇનલી મારું ડ્રીમ છે કમ્પ્લીટ થયું છે. તો આ ડિગ્રી એ ખરેખર ડૉક્ટર મને લાગશે, પણ હું મારી આ ડિગ્રી કમ્પ્લીટલી ડેડિકેટ કરું છું મારી ફેમિલીને અને સ્પેશિયલી મયુરને, કારણ કે એ માણસે જે સપોર્ટ કર્યો છે, મારા બહારના કામ બધા પીએચડીના એ એ પોતાવી દે, મારું કંઈ લેવા જવાનું હોય, કંઈ પણ રિપોર્ટ્સ મંગાવવાના હોય, કંઈ પણ વસ્તુ હોય, બધી વસ્તુઓ એમણે કરી છે ત્યારે હું આજે આ સ્ટેજ ઉપર છું. તો thank you મયુર, તારો સપોર્ટ તો છે જ અને તારા વિશે મારે વધારે કેવું જ પોસિબલ નથી, કારણ કે એ તારા વગર તો કદાચ પીએચડી તો શું એમએસસી પણ મારા માટે ડિફિકલ્ટ હતું.
પણ થઈ ગયું છે અને મારા કરતાં ખુશ તો મયુર છે કે મારું પીએચડી પૂરું થઈ ગયું છે. અને બહુ મોટું ડ્રીમ્સ હતું અને એના સક્સેસ માટે અમે લોકોએ એક વિશ કરી હતી, એ વિશ પણ અમે પૂરી કરી છે. તો એ બધી વસ્તુઓ બસ હમણાં એમાં થોડાક બિઝી હતા એટલા માટે વિડીયો નહોતો આવતો. તો બધા જ લોકોને દિલથી thank you. અને બધા લોકો કહેતા હોય કે દીકરીને ભણાવવી જોઈએ, આગળ વધારવી જોઈએ, પણ જ્યારે તમે એક દીકરીને સપોર્ટ કરશો ત્યારે જ એ દીકરી ભણી શકશે, આગળ વધી શકશે. કારણ કે પપ્પાના ઘરે હોય ત્યાં સુધી તો હજી પણ બરાબર, પણ સસરાના ઘરે ગયા પછી પણ તમને સપોર્ટ મળશે ત્યારે એ દીકરી આગળ વધી શકશે, જોબ કરી શકશે. તો સપોર્ટ કરો તમારા કોઈ પણ દીકરી હોય કે વહુ હોય એને સપોર્ટ કરો કે પોતાના ડ્રીમ્સ છે પૂરા કરી શકે અને આગળ વધી શકે. હજી તો ઘણા બધા ડ્રીમ્સ છે જે પૂરા કરવાના છે, આગળ વધવાનું છે, તો એ બધું થશે ધીરે ધીરે. સપનાઓ હજી પણ છે પૂરા થશે, પણ જ્યારે જ્યારે લાઈફમાં એક સ્ટેપ આગળ વધીએ ત્યારે પ્રાઉડ થાય કે આવી જ રીતે આગળ વધતા રહીએ અને બધા જ લોકોને પ્રાઉડ કરાવતા રહીએ. તો દિલથી thank you બધાને અને તમને બધાને પણ કે ઇન્સ્ટાગ્રામમાં બહુ જ લોકોએ મારી પોસ્ટ છે શેર કરી છે, બધાએ congratulations કીધું હતું, તો બધા જ લોકોને દિલથી thank you. કે આહિર સમાજના પણ બધા જ ઓલમોસ્ટ ઘણા બધા ગ્રુપમાં મારી પોસ્ટ છે રાખવામાં આવી હતી, બધાએ congratulations કીધું હતું, તો એ બધા લોકોને પણ દિલથી thank you. અને આવી જ રીતે બધા સપોર્ટ કરતા રહો અને અમારા વિડીયો હવે કન્ટિન્યુ આવશે તો એ પણ જોતા રહેજો અને અમારી ચેનલને જલ્દીથી લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. તો હંડ્રેડ કે સુધી જલ્દીથી પહોંચવું છે. હવે અત્યારે થોડુંક ડિફિકલ્ટ છે મેનેજ કરવું, પણ હવે ટ્રાય કરશું કે રેગ્યુલર બેઝિસ ઉપર વિડીયો બનાવી શકીએ. તો સપોર્ટ કરો આવી જ રીતે અને બધા જ લોકોને દિલથી thank you, thank you, thank you. એકદમ ગ્રેટફુલ છું હું કે આ આવું ફેમિલી મને મળ્યું અને તમારા બધાનો સપોર્ટ કે જેમાં બધા જ લોકોની હું જ્યારે કમેન્ટ વાંચું ત્યારે મને એટલું પ્રાઉડ ફીલ થાય કે ભાઈ બધા લોકો દિલથી સપોર્ટ કરે છે અને અમારું કન્ટેન્ટ ખરેખર બધાને ગમે છે કે જ્યાં પણ જઈએ ત્યાં લોકો એક રિસ્પેક્ટની નજરથી જોવે છે. અત્યારે યુટ્યુબનો એટલો બધો ક્રેઝ છે કે કન્ટેન્ટ તો બધા લોકો બનાવે છે, બધા લોકો આગળ વધે છે, બધા લોકોની યુટ્યુબ ચેનલ છે, પણ જ્યારે તમારી એક યુટ્યુબ ચેનલ હોય અને લોકો તમને રિસ્પેક્ટથી જોતા હોય, અમારે આ વસ્તુને મેન્ટેન કરવી છે. એટલા માટે અમે એવું જ કન્ટેન્ટ બનાવીએ છીએ કે જેમાં એક રિસ્પેક્ટ હોય અને બધા ફેમિલી મેમ્બર્સ સાથે જોઈ શકે. તો બધાને બહુ ગમે છે અને બધા આ વસ્તુનો પ્રાઉડ લે છે, અમારો સમાજ આ વસ્તુનો પ્રાઉડ લે છે, તો એ બદલ દિલથી thank you બધાને અને મારા ફેમિલીને પણ દિલથી thank you. તો આમ તો જેટલું પણ કહું એટલું ઓછું છે. તો આ એક શોર્ટ વિડીયો એટલા માટે બનાવી નાખ્યો કે કેમ વિડીયો નહોતા આવતા, અને મારે એ પણ કહેવું હતું કે હવે તમારી બંસી હવે ડૉક્ટર બંસી નંદાણીયા છે, તો બોલવાથી જ મજા આવે અને પ્રાઉડ ફીલ થાય. અને લાઈફમાં હજી ઘણા બધા સપનાઓને પૂરા કરવાના છે, તમારો સાથ હશે તો ચોક્કસથી થઈ જશે. તો આવી જ રીતે સપોર્ટ કરતા રહ્યો અને અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો. Thank you.